ડીસાના એક વિદ્યાર્થી સાથે નવ પોઈન્ટ સત્તાવન લાખની સાયબર છેતરપિંડીની ફરિયાદ સાયબર પોલીસ મથકે નોંધાતા પોલીસે ચાર આરોપીને રાજસ્થાનથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સોશિયલ મીડિયા અને યુટ્યુબની લિંક મારફતે અનેક લોકો સાયબર છેતરપિંડીનો શિકાર બનતા હોય છે અને સરકારની જાહેરાત બાદ પણ લોકો આવી લાલચમાં ફસાતા હોય છે. કંઈક આવો જ કિસ્સો બનાસકાંઠામાં પણ સામે આવ્યો છે. ડીસાના એક વિદ્યાર્થી સાથે નવ પોઈન્ટ સત્તાવન લાખની સાયબર છેતરપિંડીની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટના જોઈએ તો ડીસા ખાતે રહેતા આ વિદ્યાર્થીએ ગેમિંગ મશીન સસ્તું આપવાની યુટ્યુબ લિંક મારફતે જાહેરાત જોઈ હતી, જે મશીન તેની કિંમત કરતાં સસ્તા આપવાની જાહેરાત હતી અને આ જાહેરાતને જોઈ આ વિદ્યાર્થીએ સસ્તામાં ગેમિંગ મશીન ખરીદવાની લાલચમાં માત્ર એક માસના અંતરે નવ પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયા ટ્રાન્સફર કરી ગુમાવ્યા છે. રાજસ્થાનના હનુમાનગઢમાં રહેતા આરોપીઓ કે જેઓ પણ વિદ્યાર્થીઓ છે અને હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરે છે, તેઓ આ યુટ્યુબ લિંક મારફતે લોકો સાથે છેતરપિંડી કરવા માટે એક જાહેરાત લિંક બનાવી હતી અને તેમાં તેમનો નંબર પણ આપ્યો હતો અને આ લિંકમાં આ ડીસાનો વિદ્યાર્થી ફસાયો હતો અને ગેમિંગ મશીન સસ્તામાં ખરીદવાની લાલચમાં આરોપીઓ આ વિદ્યાર્થીના ફોનને એક્સેસ મેળવી લીધા હતા અને ઓટીપી મેળવી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા. જોકે આ વિદ્યાર્થીના પિતાના એકાઉન્ટમાંથી રૂપિયા ઓછા થતા તેના પિતાને ખબર પડી હતી અને તેની તપાસ કરતા પોતાનો દીકરો સાયબર ફ્રોડનો શિકાર બન્યો હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો હતો. જે બાદ આ વિદ્યાર્થીના પિતાએ સાયબર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી હતી. ત્યારબાદ પોલીસે ટેકનિકલ અને એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે આરોપીના લોકેશન મેળવી રાજસ્થાનના જયપુરથી ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ચારેય આરોપીઓ જુગલ ભાગીરથ સુથાર, દીપક ભાગીરથ સુથાર, સુનિલ જાટ, પ્રદીપ જાટ નામના આરોપીઓ રાજસ્થાનના છે. જો કે આરોપીઓ પણ વિદ્યાર્થી છે અને તેઓ જીપીએસસી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા અને પૈસાની લાલચમાં આ પ્રકારની લિંક બનાવી અને છેતરપિંડી આચરતા તેઓ પણ કાયદાની ચુંગાલમાં ફસાઈ ગયા છે. ત્યારે આ પ્રકારના યુટ્યુબના માધ્યમો દ્વારા મળતી લિંકો અને તેના દ્વારા થતી છેતરપિંડીઓ પણ સમાજ માટે લાલબત્તી સમાન ઘટના છે.
ગઈ તારીખ દસ છ બે હજાર પચીસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર નવ ઓબ્લિક બે હજાર પચીસ, IT એક્ટની કલમ છાસઠ સી, છાસઠ ડી ત્રણ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર ચોપન મુજબ ડીસાના એક ફરિયાદીના દીકરાએ પીએસ ફાઇવ નામનું મશીન, જે ગેમનું મશીન આવે છે, ગેમનું મશીન ખરીદવા માટે યુટ્યુબ લિંક મારફતે યુટ્યુબની લિંક મારફતે અત્યારે હાલ ઘણા બધા યુવાનો આ લિંકોમાં લિંક યુટ્યુબમાં જોઈ અને જે સસ્તી ગેમ ખરીદવા માટે છેતરાતા હોય, જે એ જ રીતે આ યુટ્યુબ લિંક મારફતે ગેમિંગ મશીન પીએસ ફાઇવ સસ્તામાં ખરીદવા માટે જે યુટ્યુબમાં જાહેરાત આપી હતી, એ જાહેરાત આધારે એનો કોન્ટેક્ટ કરી અને એ અ, જે ફરિયાદીના દીકરાએ કોન્ટેક્ટ કરી અને ગેમ ખરીદવા માટે જે આ લોકો જે ફ્રોડ કરે છે એમનો કોન્ટેક્ટ કરેલો હતો અને એ કોન્ટેક્ટ આધારે પેલા જે અ, સામેવાળા વ્યક્તિઓએ ધીરે ધીરે આ છોકરા પાસેથી નવ લાખ સત્તાણું હજાર રૂપિયા અ, પડાવી લીધા હતા. એના ફોનનો એક્સેસ મેળવી અને વિડીયો કોલ ને બીજી અ, ઘણી રીતે યુપીઆઈમાં પૈસા નખાઈ અને નવ લાખ સત્તાણું હજાર રૂપિયા અત્યારે અ, કઢાઈ લીધા હતા. અત્યારના સમયે આ ખૂબ અ, ગેમ બાબતે ઘણું બધું ફ્રોડ ચાલે છે, જે અત્યારના યુવાનોએ આ જોઈ અને સજાગ થવાની જરૂર છે. તો આ દી- અ, જે ફરિયાદીના દીકરાએ નવ લાખ સત્તાણું હજાર એકસો નવ્વાણું રૂપિયા એ લોકોએ અ, સામેવાળાએ અ, એમના એકાઉન્ટમાં નખાઈ લીધા હતા, જે બાબતની અ, ફરિયાદીએ અહીંયા ફરિયાદ આપેલી હતી. આ ફરિયાદની ગંભીરતા જોઈ અને અમારા અ, મહેરબાન આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબના સૂચના આધારે અ, અમારા એસપી સાહેબનાઓએ તાત્કાલિક ટીમ બ- બનાવી અને અ, જે આ ટેકનિકલ એનાલિસિસ કરી આ લોકોના કોલ રેકોર્ડ, સીડીઆર, એસડીઆર અને એના લોકેશન તેમજ બેંક એકાઉન્ટ ચેક કરી અને એમના જે લોકેશનો આધારે ટીમો રવાના કરી હતી. અને આના આધારે જયપુરનું લોકેશન આવતું હોય, અ, જયપુર જઈ અને ટીમે આ આ- આરોપીઓને જયપુર જઈ અને અ, પક- અ, ત્યાં ઝડપી લીધા હતા. જેમાં જુગલ ભગીરથ બાબુલાલ, જે આરોપીઓ જે પકડાયા છે આ ગુનામાં, એમના નામ બોલું છું. જુગલ ભગીરથ બાબુલ બાબુલાલજી જાતે સુથાર, અઢાર વર્ષનો છોકરો છે. એ સિવાય દી- દીપક છે, દીપક બાબુલાલજી સુથાર એ એનો ભાઈ છે. ત્રીજો સુનિલ ઉર્ફે સેન્ડી સુરેન્દ્રપાલ મુખરામ જાતે જાટ અને ચોથો પ્રદીપ ઓફ પ્રેમસિંહ મામચંદ જાતે જાટ. આ ચારેય જણાએ અ, ભેગા થઈ અને આખું આ જે ફરિયાદીના દીકરા પાસેથી પૈસા પડાવી લીધા હતા. આ લોકોને જયપુરથી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સથી અ, અમારી ટીમે પકડી અને અહીંયા પૂછપરછ અર્થે અહીંયા લઈ આવેલા. ત્યારબાદ આ લોકોએ ગુનો કબૂલતા અને ગુનો કબૂલી જે- તેઓની પાસેથી અ, માતબર રકમ રિકવર કરી અને આ ગુનાના કામે અત્રે કબૂલાત કરતા આ લોકોને એરેસ્ટ કરેલ છે.